લોઢણ ગામે હિટાચી મશીન લીઝમાં ઉતારી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાનો ગામજનો દ્વારા આક્ષેપ. બોગસ ગ્રામજનો અને આવેલા અધિકારીઓ વચ્ચે થઈ તું તું મેં મેં. નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી કાઢીને ઢગલો કરતા હિટાચી મશીનને ગામલોકોએ પકડી પાડ્યું, જેના કારણે ઘટના સ્થળે વાતાવરણ ગરમાયું. મામલો ઉગ્ર બનતા પાવીજેતપુર પોલીસ તથા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. સ્થાનિક ગ્રામજનો આક્ષેપ મુજબ, નદીમાંથી વહેતા પાણીમાંથી રેતી ખોદકામ થવાથી પર્યાવરણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. રિપોર્ટર ફારૂક ખત્રી.
લીજ હોય એવું કહીએ છીએ.
વહેતા પાણીમાં ખોદવાની પરમિશન કોઈને છે જ નહીં, ઓલ ઇન્ડિયામાં નથી.
હા, એ એ એ તમારી રજૂઆત રહી ને, તમારી રજૂઆત કલેક્ટર મેડમ જોડે
તો તમે એવું કહો ભાઈ, વિડીયો લેજો આ.
ઉભા રહો, બે તમે બોલતો બરોબર.
તમે વાત કરી અને કરી લેજો
મેં ખાલી અહીંથી એકલો દેખેલો
હા,
કે વહેતા પાણીની.
છો, તમે દેખી શકો છો.
એટલે તમે એવું કહો છો કે વહેતા પાણીમાં ખોદવાની પરમિશન છે?
ના, અમે અમે એવું નહીં કહેતા, અમે કોઈ પરમિશન નું કોઈ કહેતા નહીં.
હા,
અમે અહીંયા એવું કહીએ કે લીજ છે.
આ તો મશીન
છે, હા,
હા,
મતલબમાં
લીગલી છે, પણ પાણીના વામાં ચાલે છે મશીન.
લીજ છે, અમે એવું જ કહીએ ખાલી. આ પાણીના વાહમાં
એનું
હા,
ચાલતી
કોઈ કાર્યવાહી તમે
તો
હોય એ કલેક્ટરની
કરી નહીં. બાર વાગ્યાના આવેલા છે તમે.
મારી વાત સાંભળો.
કલેક્ટર અને
જો
તો તમે અધિકારી કહેવાય કે નહીં?
વાત કરાવે.
સત્તા નહીં તો
અધિકારી નંબર તો હોય જ તમારી જોડે.
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
હા, પેલા ભાઈ પોલીસ વાળા આવ્યા છે બરોબર, એમ જો ડીએસપી નંબર તો હશે, નંબર તો હશે જ.
અમારે વાત નહીં કરવી, કરાઈ છે ખરા.
અમે અમે અમારી અમારા સાહેબ જોડે તમારી વાત કરાય કે ના કરાય?
હા, સાહેબ જોડે સાહેબ તો ના પડી. હજી સાહેબ ફોન કાઢ્યો સાહેબ, બરોબર.
હા,
હજી સાહેબ તો
અમે અમારા સાહેબ
કોઈ વાત જ ના કરી
પૂછી આવ્યો છે તરત.
જોડે વાત કરાય કે ના કરાય? તમે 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 એમ કહો કે
તમારા સાહેબ જોડે વાત તો કરી હોય મતલબમાં.
સર.
વાત નહીં કરાય, એવું ના
આ
હા, તો ભાઈ કલેક્ટર, હા તો
કરે.
પાન ચાલુ પાણી લીગલી લીધ
કલેક્ટરને બોલાવો, તમે કલેક્ટરને બોલાવો, અમે
હા, તમે
છે, પણ
કલેક્ટર જોડે વાત કરીશું.
બોલાવો કલેક્ટરને, અમે અહીંયા જ છીએ.
હવે તમે લોકો બોલાવો, અમારે તો કામ નહીં કલેક્ટર જોડે વાત કરાવવાની તમારે.
એટલે ખાન ને ખનીજ ખાતાને એવી ખબર જ નહીં કે વહેતા પાણીમાં ખોદાય ચાલવાય કે ના ચલવાય, એ ખાન ખનીજ ખાતા નહીં ખબર.
હા, હા,
તમે અધિકારી છો તો તમને ખબર છે કે નહીં એમ?
આ મશીન ખાણ ખનીજ દ્વારા જ મુકાયું છે બહાર.
હા, અમારે અમે તો ખાન ખનીજ એવું કરીએ કે અમે તો અમારે કલેક્ટર જોડે શું લેવા દેવા છે? અમારે કલેક્ટર જોડે લેવા દેવા શું છે? અમારે તો તમારી ખાન ખનીજ જોડે લેવા દેવા, ખાન ખનીજ કરે. અમે કલેક્ટર ને શું કરો ફોન કરીએ? અમારે શું છે?
તમે લોકો કરો કલેક્ટરને ફોન.
અમારે શા માટે કલેક્ટર ને કહેવું? અમે ખાન ખનીજ ને બોલાવી છે તો ખાન ખનીજ જવાબ આલે અમને. અમે શું કરો કલેક્ટર ને કહીએ? કલેક્ટર ને તો તમે બોલાવો, તમે વાત કરો.
બસ અધિકારી જોડે અમે વાત ચાલુ છે મારે.
હા, તો અધિકારીને બોલાવો સ્થળ ઉપર.
હા, તો બસ એ અમે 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 ફોન કરી.
હા, અધિકારીને બોલાવો અહીંયા આગળ, બરાબર. હા, તમે કોણ છો? અધિકારી તમે નથી તો તમે કોણ છો? તમે ઓથોરાઇઝ પર્સન છો કે નહીં? તમે છો કોણ? તમે તમે અધિકારી નહીં તો તમે કોણ છો? જવાબ આપો ને તમે. તમે યાર ખાન ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો, તમારી ગામ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો તો તમે કોણ છો? તમે જવાબ તમે તમે જવાબદાર છો કે નહીં? તો તમે જવાબદાર નહીં તો તમે શા માટે અહીં આગળ આવ્યા છો?
શાંતિથી વાત કરો, વાત કરો.
હા,
આ બાજુ ચાલો.
બસ બહાર. હા, અરે લીજ વાળાને કહો તમે.
અરે અમે તો અધિકારીને કહીએ, અમે લીજવાળાને હું કરવા પૂછીએ? અમે અધિકારીને પૂછીએ ને, અધિકારી જવાબ આપે ને.
ક્યાં ફરી ગયા અમે? અમે ક્યાં ફરી ગયા?
ના, ઝઘડો નહીં સાહેબ, વાત બોલીને ફરી નહીં જવાનું, બરોબર?
હા,
એને અમારે કોઈ લેવા દેવા નહીં.
શાંતિ રાખો યાર, કોઈ આટલું શાંતિ રાખો. કોઈ કોઈ અવાજ ના કરતો, જવાબ લેવા કોઈ અવાજ નહીં કરતો, ઉભા રહો.
હા, રાખજો.
ના ભાઈ, એ ભાઈ એ એ ભાઈને પેલો સવાલ પૂછો. એ ભાઈને કહો, તમે કોને વેચાયો?
હા, લીઝ હોલ્ડર તમે છો?
કોને વેચાયો?
તમે લીઝ હોલ્ડર છો તો શું ઘટના બની છે?
તમને કોને વેચાયો?
કઈ નહીં, આપણે આ લીજ ચાલુ કરવા માટે હવે ચોમાસા ચાર મહિના બંધ રાખવાનું, પછી ચાલુ કરવાનું હોય તો અમે ખાલી ચીલો બનાવ્યો છે આજે.
હા હા,
હજુ ગાડી બી નહીં ભરી, કશું નહીં.
પાણીમાં ખોદવાની પરમિશન તમને છે?
પણ આપણે ખોદી નહીં, આપણે ખાલી ઢાળ
પાણીમાંથી મશીન
ના ના,
ખાલી
પાણીમાંથી પકડાયું
મશીન નથી. વીડિયો
ઢાળ જ બનાવ્યો છે આપણે.
છે.
વીડિયો છે ભાઈ, વિડીયો છે, વિડીયો છે.
હા, તો ખાલી ઢાળ બનાવ્યો. મેં ગાડી ભરતો હોય તો તમે મને કહો ગાડી ભરવું ગેરકાયદેસર છે.
પણ તમે જો, તમે તમે જુઓ, તમે કેટલું ખોઈ જોવા જો પેલા અંદર પેલું ખોઈ જોવા જો.
મેં ખાલી ઢાળ બનાવ્યો છે. હા, તો તમે જઈને તપાસ કરી લો.
અમે તમારે તું તું એવું કઈ મશીન નહીં ઉતારી લે,
હા, મેં તો ખાલી ઢાળ બનાવ્યો છે. મેં નહીં ગાડી ભરી, ના મેં કોઈ ગાડી બોલાવી, ના આવામાં ગાડી નીકળવાની. જે ચોખ્ખું છે એ કહી દીધું.
પણ તને પરમિશન કોણ તને પરમિશન કોણ આલી મશીન તમે પેલા કહેતા.
પરમિશન જે ચાલે એ ચાલે જ છે. ચાર મહિના બંધ રાખો ને એ બંધ રાખેલું જ છે.
પણ તને તને ગાંધીનગર થી કીધું એ ખાન ખનીજ વાળા તને કીધું એવું મને પેલા તું હવે.
એવું કોઈ કે ના, એ ચાર મહિના બંધ રાખો ને એ બધા બંધ રાખે.
ના પેલા જયારે મશીન ઉતારવા ને ત્યારે પરમિશન લેવી પડે અંદર ઉતારવું હોય તો.
એટલે આ બંધ કરવાનું પરિપત્ર.
બાકી એ રીતના લીઝ ચાલતી નહીં કોઈની બી.
હા, તો તારે જઈ જઈને જે કરવું એ કર ને ભાઈ. તું માને હું લેવા પકડી રાખ્યો?
મારે મારે કરવું નહીં. તું એવું કહે છે મતલબ મને પરમિશન મળી લીધું.
હા, મારે કોઈ લેવા દેવા નહીં.
કોને પરમિશન? તને ગાંધીનગર થી કોઈ વાત થઈ તો મને કીધું ગાંધીનગર થી વાત થઈ, બરોબર?
ના ના, એવું બધું કઈ ના હોય.
અને તું મને એવું કહે કે ના ઉદયપુરથી વાત થઈ ગાંધીનગર. ના સાહેબ, જે વાત કરી આપણે વાત કરીએ, બરોબર ને?
તમારે જે હોય તમે કલેક્ટરમાં જઈને પૂછી લો. જે પૂછ્યું મને હું લેવા વચ્ચે ખોટા.
હા, તો
અને આ ઢગલો જોઈ લો સાહેબ. મીડિયા બી બતાવી દો, ઢગલો માર્યો તો પાનામાં.
આ પેલું પછી બહુ ઢગલો મારો છે, બરોબર? એ બી જોઈ લો.
પેલું લઈ લો ને સામાન, આપણે આ બી લઈ લો. અને પેલા ટેક્સ સાહેબ કઈ છે?
અને મશીન બી ચાલતું, આપણી જોડે વિડીયો બી છે અંદર.
આ ટેક્સ.
ચલો.